તો સુરતમાં ફ્લાયઓવર બ્રિજ ઉપર જોખમી સ્કેટિંગ કરીને ચાલુ બાઇકે યુવકનો હાથ પકડીને વાહન ચલાવતા યુવકનો વિડીયો સામે આવતા પોલીસે તપાસના આદેશ આપ્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં વાયરલ વિડીયો સુરતના સહારા દરવાજા ફ્લાયઓવર બ્રિજનો હોવાનું બહાર આવ્યું છે. વાયરલ વિડીયોમાં કુલ 3 લોકો જોવા મળી રહ્યા છે. એક યુવક ફ્લાયઓવર બ્રિજ ઉપર જોખમી રીતે સ્કેટિંગ કરતા જોવા મળી રહ્યો છે. સ્કેટિંગ કરનાર યુવકનો હાથ પકડીને બાઇક સવાર બે શખ્સો વાહન હંકારી રહ્યા હતા. આ ત્રણેય શખ્સોએ પોતાનો જીવ તો જોખમમાં મૂક્યો જ હતો, પરંતુ અન્ય વાહન ચાલકોને પણ ગંભીર અકસ્માત નડે તે પ્રકારનું કૃત્ય કર્યું હતું. Surat ટ્રાફિક પોલીસ શાખા એસપી પીવી ગામિતે જણાવ્યું હતું કે વાયરલ વિડીયોના આધારે સ્કેટિંગ કરનાર અને બંને વાહન ચાલકો વિરુદ્ધ કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
આમ જોવા જઈએ તો આ ખૂબ જ રિસ્કી એમણે જે કાર્ય કર્યું છે, કારણ કે આના લીધે અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. પોતાનો તો એમણે જીવ જોખમમાં મૂક્યો જ છે, પણ આજુબાજુથી જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે એમના માટે પણ એક જોખમ ઊભું કરવામાં આવ્યું છે. એ લોકો મળી આવ્યાથી પોલીસ તરફથી નિયમ મુજબ જે આગળની કાર્યવાહી કરવાની થતી હશે એ કરવામાં આવશે.